हा सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं. तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी जय देव जय देव
बनाना. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती.
દેલવાડા ગામે શ્રી ગણેશ મિત્ર મંડળ અને ભૂતનાથ ગ્રુપ દ્વારા આયોજિત દર વર્ષની જેમ અ, સુંદર મજાનું અને ભવ્ય રીતે છે એ ગણપતિની સ્થાપના અને ગણેશ ઉત્સવ છે આપણે ઉજવી રહ્યા છે. આ વર્ષ સતત ઉજવતા આપણે પંદરમું વર્ષ આ સતત છે કે આપણે ગણપતિ દાદાને છે એ તેની સ્થાપના સાથે ખૂબ સુંદર રીતે અને ભવ્ય રીતે ગણેશ મિત્ર મંડળના તમામ યુવા મિત્રોના પ્રયાસે અને ભૂતનાથ ગ્રુપના તમામ યુવા મિત્રોના સહકારે, દેલવાડા ગ્રામજનોના સહકારે સુંદર અને ભવ્યાતિ ભવ્ય રીતે દર વર્ષથી ઉજવતા ઉજવતા ગણપતિના આ ઉત્સવના પંદરમા વર્ષના નિમિત્તે છે આપણે પહોંચ્યા છે. ગણપતિ બાપા આવી જ રીતે આપણા સર્વે ઉપર સતત જે અવિરત આશીર્વાદો છે વરસાવતા રહે છે. પંદરમા વર્ષે પણ જેટલા પણ કાર્યકર્તાઓ, મિત્રો, ગ્રામજનો, દેલવાડા સમસ્ત ગ્રામજનો જે પણ આ કાર્યોમાં ભાગીદાર છે થયા છે, પોતાના તન, મન અને ધનથી સેવા આપી રહ્યા છે, એ બધા જ ઉપર ગણપતિ દા- ગણપતિ બાપા છે આવી જ રીતે સતત આશીર્વાદ વરસાવતા રહે તેવી પ્રાર્થના સાથે ભૂતનાથ ગ્રુપ અને ગણેશ મિત્ર મંડળ પંદરમું વર્ષ ઉજવી રહ્યું છે સતત આ ગણેશ ઉત્સવનું. તારીખ પાંચ અને શુક્રવારના બપોરે બાર કલાકે બટુક ભોજનના ગણપતિ બાપાના આશીર્વાદ સાથે બટુક ભોજનનો લાહવો લેવા, સાંજે આઠ કલાકે મહાઆરતી અને ત્યારબાદ રાત્રે નવ કલાકથી દાંડિયા રાસના લાહવો લેવા માટે છે આપ સર્વે ભાવિ ભક્તો છે પધારશો તેવી ભૂતનાથ ગ્રુપ અને ગણેશ મિત્ર મંડળના તમામ યુવા મિત્રો છે આપ સર્વને સહર્ષ આવકારે છે. બોલો ગણપતિ બાપ્પા! અને શનિવારે બપોરે બાર કલાકથી ગણપતિ દાદાનું વિસર્જન છે તેની શોભાયાત્રા સાથે દેલવાડા ગામમાં શોભાયાત્રા સાથે બાર કલાકથી શનિવારે આપણે ગણપતિ દાદાનું વિસર્જન અને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા છે ગામમાં રાખેલી છે, તેમાં તેનો લાભ પણ લેવા અચૂક પધારશો તેવી પણ નમ્ર વિનંતી કરીએ છીએ.
मन कामना पूर्ती.